રામદેવજી મહારાજ કી જય, સોનબાઈ માતની જય, વડવાળા દેવની જય. આજે 1 જાન્યુઆરી 2001ની 26મી જાન્યુઆરી કે જેથી ગુજરાતને ભૂકંપનો ગોજારો આંચકો લાગ્યો. એ ભૂકંપ હાલ્યો ક્યાંથી, તેનો લાવારસ ક્યાંથી ફાટ્યો, તેનું કેન્દ્રબિંદુ ક્યાંથી? 26 તારીખ પહેલો માસ 2001ની સાલ, તે દી હતો શુક્રવાર, સવારે 8:46 ગોજારો આંચકો લાગ્યો. પણ હાલ્યો ક્યાંથી કે પ્રથમ ભાગે પ્રગટ થયો કચ્છમાંથી, જ્યાં ધ્રાંગ લોડાઈને ધ્રુજાવીએ, ભુજને લીધો ભરડો, અંજારને ફરી આટો ખેડે નાખી ખખડાવી, ભચાઉને ભાંગીને કર્યું ભૂકો, રાપરને રમ દોડતો સામખેડીને ન રહેવા દીધી શાન કે ભાન, ઘેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો મારો. બચાવો બચાવોની થાય કિકિયારી, નથી ક્યાંય બચવાની બારી. ત્યાંથી ઊભા રણમાં આવ્યો, માળિયા ઉપર થાતો ને મોરબીના ઉડેલા મોર, જામનગર માથે જડી બોલાવી, હારણનો પકડ્યો હાથ, બહુ ધોળાવી, બારાડી જૂનાગઢિયા લીધા ઝપટમાં, ડોલાવ્યો દક્ષિણનો દરિયો, ત્યાંથી પાછો ફર્યો ભાવનગરને ભડકાવતો, વલભીપુર નાખ્યું વલોવી, ન રહેવા દીધી શાન કે ભાન, ઘેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો મારો. બચાવો બચાવોની થાય કિકિયારી, નથી ક્યાંય બચવાની બારી. વલભીપુરમાંથી વછૂટ્યો ગોહિલવાડમાં ગુંજાણો, પોણા ભાગનું લીધું પાલીતાણા, બજરંગ બાપાને મેરથી બગદાણાથી બારો આલ્યો, કાઠિયાવાડ બધી કમકમાવતો ને રાજકોટમાં રેલાણો. 8 નંબર રોડે અથડાણો, ચોટીલા સોસરો ગયો, સાયલાને કરી શાન, લીમડીને મારતો લપાટ, ધોળકા ધંધુકા ધરુજાવતો, ભરૂચના ઉડાડિયા ભમરા, સુરતને કરી શાન, વાપી નાખ્યું વલોવી, ન રહેવા દીધી શાન કે ભાન, ઘેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો મારો. બચાવો બચાવોની થાય કિકિયારી, નથી ક્યાંય બચવાની બારી. વાપીમાંથી વછૂટ્યો અમેરિકા જાતા આળસ થઈ પાછો પરવર્યો, પાકિસ્તાનમાં જ્યાં કરાચીના ઉડાડ્યા કાગડા, દીવા દાંડી ડોલાવતો વળતો વળ્યો, અડધો લીધું અમદાવાદ, સાણંદ સોસરો આવ્યો, લખતરને લગભગાવતો ને વઢવાણના પાડિયા વાડ, જોર કરી જોરાવરનગર માથે રતનપરને રમધોડતો મંડાણો, સુરેન્દ્રનગર સોસરો ગયો જે દુધરેજના દેવળે દેખાણો, ઝાલાવાડ માથે જકટ બોલાવી ધ્રાંગધ્રા ધ્રુજાવ્યું, હળવદ નાખ્યું હલબલાવી, રણની ટીકરને ટાળતો સરા સોસરો થાતો, દુધઈમાં દર્શન કરતો ખાટડી ખખડાવતો જે મૂડીમાં મલકાણો. ત્યાંથી વળતો આવ્યો મારા ટીખર ગામમાં આવીને કર્યું ટીખર ભૂકંપ તારા ગામડે ગામડે ભણકારા ભણે રબારી ભીખો, તે આવું કર્યું હુકામ કિરદાર. આપણી ઓળખ, આપણી સંસ્કૃતિ કે આપણું માણસ હાયલો આવતો ને તો પાઘડી ઉપરથી પરખાઈ જાય કે આ માણસ ક્યાંનો છે. કે મોરબીની ઈંઢોણી, ગોંડલની ચાંચ, જામનગરનો ઊભો પૂડો પાઘડીએ રંગ પાંચ, બારાડીની પાતળિયાળી બરડે ખૂપાવાળી, ઝાલાવાડની આટિયાળી કાલી ટીલી વાળી, ઓખાની પણ આટિયાળી ભારે રોવા ભરેલી, ઘેરીને ગંભીર ઘેરની જોતા આંખ ઠરેલી, સોરઠની સીધી સાદી ગીરનું કુંડાળું, ગોહિલવાડની લંબગોળને વણાકે વધરાડું, ડાબા કે જમણા પડખે એક જ હરખી આટી, કડા ભરેલ કાઠિયાવાડની પાઘડી શિર પલાઠી, ભરવાડોનું ભોજપરું રાતે છેડે રબારી, પૂરી ખૂબી કરી પરજીએ જાડા ગાજીલ નારી, બતી જુનાગઢ બાબીઓની સિપાહીને સાફો, ફકીરોનો લીલો ફટકો મુંજાવરને માફો, વરણ કાઢ્યો વેપારી કે વહવાયાની જાતિ, ચારણ બ્રાહ્મણ સાધુ જ્ઞાતિ પાઘડીએ પરખાતી.
વાહ.